બનાસકાંઠામાં દિવ્યાંગ મહિલા હેતલ મોઢ હસ્તકળાની વસ્તુઓના વેચાણ થકી સ્વમાનભેર જીવન જીવી રહ્યા છે અને અન્ય મહિલાઓને પણ આત્મનિર્ભર બનાવી રહ્યા છે. હેતલબેન જન્મથી જ બોલી કે સાંભળી શકતા નથી, પરંતુ ધોરણ દસ સુધીનો અભ્યાસ કરીને તેઓ ભગવાનના વાઘા, મોતીના તોરણ, ભરતકામ જેવું સુંદર કામ કરી રહ્યા છે. હાલમાં તેઓ આકર્ષક રાખડી બનાવે છે. હેતલબેન મોઢ છેલ્લા ચાર વર્ષથી વાત્સલ્ય સેવા ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. વાત્સલ્ય સેવા ટ્રસ્ટના પ્રમુખ જાગૃતિબેન મહેતા જણાવે છે કે હેતલબેન અલગ અલગ ચીજવસ્તુઓની તાલીમ મેળવી સારી આવક મેળવે છે અને પાંચથી વધુ દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનું કાર્ય કરી રહ્યા છે.
પણ હેતલબેન મોદી એવા છે કે જેમણે એ તાલીમ લીધા બાદ એમણે એક સાહસ કરી પોતાની હીરા મોતી નામની એક શોપ ચાલુ કરી છે. ત્યાં આગળ એ મોતીના તોરણ, રાખડીઓ અને અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવે છે. આજે એ પોતે દિવ્યાંગ અને હસબન્ડ પણ દિવ્યાંગ છે અને એક બાળક બોલી શકે છે. ઘરનું ગુજરાન ચલાવવા માટે એટલે એ પોતે આજે આ બિઝનેસ કરે છે અને મહિને દસથી બાર હજારનું કમાણી કરે છે.